જોરદાર તાળી થઈ જાય. સરસ, બેસી જાઓ. વધારે સંખ્યામાં આવ્યા હોત તો આપણને અમને ખૂબ આનંદ થાત. સાથે થોડીક વાત લંબાવું તો પહેલાના સમયમાં જ્યારે પણ વાર્તા સાંભળવાની મન થતું, કાં તો ઊંઘ.
મારું નામ ટીશાબેન ધર્મેશભાઈ ભોયા છે. આજે દાદા દાદી દિવસ છે તો મારા દાદા આવ્યા છે. મારા દાદા મને બહુ વહાલ કરે છે. જ્યારે મને ઊંઘ નથી લાગતી તો હું દાદા પાસે જઈને વાર્તા સાંભળું છું અને મને બીક લાગે છે ત્યારે મારા દાદા મને વાર્તા અને વાતો સંભળાવીને ઊંઘાડી દે છે. અસ્તુ.
મારું નામ માનવીબેન જયેશભાઈ થોરાટ છે. હું ધોરણ 8માં ભણું છું. આજે દાદા દાદી દિવસ છે તો મારા દાદી આવી છે. મારી દાદી મને ખૂબ વહાલ કરે છે. મારી દાદી મને ખૂબ પ્રેમ કરે છે. જ્યારે મને કોઈ વસ્તુની ભૂખ લાગે છે ત્યારે મારી દાદી મને ખવડાવીને ઊંઘાડી દે છે. અસ્તુ.
મારું નામ જયકુમાર અજીતભાઈ ભોયા છે. હું આઠમા ધોરણમાં ભણું છું. આજે દાદા દાદી દિવસ છે. મારા દાદા મને ખૂબ વહાલ કરે છે. મને કોઈ પણ વસ્તુ જોઈએ તો તે લઈ આપે છે અને મને મારા દાદા ખૂબ ગમે છે.
મારું નામ સોનીબેન શિવનભાઈ થોરાટ. હું આ બાળકો કાલથી અમારો પ્રોગ્રામ છે તો તમે દાદા દાદીને બોલાવેલા છે એમ કરી એ લોકોની લાગણી હિસાબે અમે હવે સાહેબ તમે બધા એ લોકોને ખૂબ ખૂબ એ દાદા દાદી આપજો જ એમ.
હા, લગાવો. ચલો, પગે લાગો. જોર.
હા, ઊભા નહીં થાય, બેસી જવાનું. હા, જુઓ, બેસીને જ જુઓ.
જણા જણા આવી જાઓ. આયુષ, આયુષ થઈ ગયો.
આયુષ, આયુષ ક્યાં છે?
તો ક્યાં દરરોજ તમે બધા દાદા દાદીને
એને પણ બોલાવી.
દાદી, દાદી, હા.
હા, આવેલા છે.
ખૂબ ભણે એવા આશીર્વાદ આપજો.
પણ એવા છે જ, તો બી આશીર્વાદ આપજો. ખૂબ આગળ વધે એવા. બેસી જાઓ. બેસી જાઓ. એ બાકી છે ખબર.
હા, આવી આવી. ચાલો, ચાય કરો, નો? દાદીને ચાય કરો. હા.
દાદી કરતા બી ઊંચો થાજે, હા ને?
દાદી કરતા ઊંચી થઈ ગઈ છે.
દાદીએ ખવડાવેલું.
હા, ખવડાવેલું એટલે.
બધાને જ ખવડાવેલું. અમે ખાધેલું.
બેન, આંગણવાડીમાં હતા.
હા.
જો, આવતે વર્ષે જ્યારે આપણે દાદા દાદી દિવસ ઉજવીએ ને ફરીથી, ત્યારે બધાના દાદા દાદી આવવા જોઈએ, હે ને? હા તો બોલો.
પગે લાગો.
પગે તો લાગી ગઈ ને?
લે મોબાઈલ. મોબાઈલ. ફરી તાળી કેમ નથી?
વ્યાજનું મહત્વ વધારે હોય એવા આપણા દાદા દાદીઓ છે. દાદા દાદીને મમ્મી પપ્પા કરતા પોતાના જે પૌત્ર પૌત્રીઓ હોય ને એના પર વાલ વધારે છે. તમને તમારા બધાના દાદા દાદી વાલ કરે છે ને? હે, હા તો બોલો. તો આજે આપણી શાળામાં દાદા દાદી ઉપસ્થિત થયા છે ત્યારે તમે બધા નસીબદાર છો કે તમને બધાને દાદા દાદી સાથે રહેવા મળે છે, બરાબર? હું તો નાની હતી ને તો મારા દાદા દાદી સાથે મને રહેવા જ નથી મળ્યું, બરાબર? એટલે તમે બધા ખૂબ નસીબદાર છો. ફરીથી એક વખત આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. પ્રસંગને અનુરૂપ જયેશભાઈ કંઈક રજૂ કરો.
નમસ્કાર. દાદા દાદી દિવસ નિમિત્તે પધારેલ દાદા દાદીઓ સાથે વાલા બાળકો, કહેવાનું મન થાય કે દાદા એટલે વાલનો દરિયો અને દાદી એટલે જ્ઞાનનો સાગર.